ગોત્રી સેવાસી રોડ પર એક યુવક દ્વારા કરવામાં આવેલા ખતરનાક સ્ટન્ટનો વીડિયો વાયરલ. VADODARA શહેરના ગોત્રી સેવાસી રોડ પર એક યુવક દ્વારા કરવામાં આવેલા ખતરનાક સ્ટન્ટનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઘટનામાં યુવક કોઈપણ પ્રકારની સેફટી વ્યવસ્થા વિના જીપ પર બેસી સ્ટન્ટ કરતો જોવા મળ્યો હતો. હાલના સમયમાં કેટલાક યુવાનોમાં સિવિક સેન્સની ઉણપ ગંભીર ચિંતા ઊભી કરી રહી છે. ગોત્રી સેવાસી વિસ્તારમાં માર્ગ ઉપર દોડતી જીપ પર યુવક છૂટા હાથે બેસી સ્ટન્ટ કરી રહ્યો હતો, જે પોતાના તેમજ અન્ય વાહન ચાલકો માટે પણ જોખમી સાબિત થઈ શકતી હતી. રીલ્સ અને સોશિયલ મીડિયા પર પ્રસિદ્ધિ મેળવવાની ઘેલછામાં અગાઉ પણ અનેક લોકો પોતાના જીવ ગુમાવી ચૂક્યા છે. તેમ છતાં આવા બનાવો સતત સામે આવી રહ્યા છે, જે કેટલાક યુવાનોની બેજવાબદારીને ઉજાગર કરે છે. સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થતાં લોકોમાં રોષ અને ચિંતા જોવા મળી રહી છે. આવા બનાવોને અટકાવવા માટે માતાપિતાએ પોતાના બાળકો ઉપર ખાસ ધ્યાન રાખવું જરૂરી બની ગયું છે. બાળકો દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન ન મળે અને તેમને સાચી દિશામાં સમજણ અપાય તે માટે સંવેદનશીલ ભૂમિકા ભજવવી જરૂરી છે. સાથે સાથે શાળા અને કોલેજોમાં સમયાંતરે સંસ્કાર, મૂલ્યો તથા જવાબદાર નાગરિક તરીકે પોતાની ફરજોનું પાલન થાય તે અંગે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે તે આજની તાતી જરૂરિયાત બની છે. ઉલ્લેખનીય છે કે આ વાયરલ વિડીયોની lokmat news channel પુષ્ટિ કરતું નથી.